ભાવનગરની લીલા હોસ્પિટલની બેદરકારીથી દર્દીનું મોત થયાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. શહેરના આનંદનગર વિસ્તારમાં રહેતા મહેશભાઈ કોળી નામના યુવાનનું નાકનું ઓપરેશન દરમિયાન મોત નીપજ્યું છે. લીલા સર્કલ ખાતે આવેલી સદવિચાર હોસ્પિટલમાં નાકના ઓપરેશન માટે ગયા હતા, જે દરમિયાન અચાનક મૃત્યુ થતા પરિવારજનો દ્વારા હોસ્પિટલની બેદરકારીથી મોત થયું હોવાના આક્ષેપ કર્યા છે.
ડૉક્ટરોએ એવું કીધું કે એને ઓપરેશન ચાલુ હતું એ દરમિયાન હોશમાં આવ્યા, પૂરું થઈ ગયા પછી પછી કે અમારે યારે વાતચીત કરી અને પછી અચાનક બે બેભાન થઈ ગયા, બરાબર. પછી અમે પ્રયાસ ચાલુ કર્યા, હાર્ટના ડૉક્ટરને બોલાવ્યા, અમે અમારી રીતે બનતા પ્રયત્ન કર્યા, બરાબર. હવે મેઇન વસ્તુ એમ છે કે બ્લડ અત્યારે પીએમમાં લાવે તો બ્લડ બંધ નથી થતું.
દવાખાને ઘટના બની છે અને એ મારો ભત્રીજો છે, બરાબર. અને એ આપણા સદવિચાર હોસ્પિટલમાં સદવિચાર હોસ્પિટલમાં દાખલ કરેલો અને સવારે આઠ ને દસ વાગ્યા તો મારી પર એનો ફોન આવ્યો હતો.
નાકનો સામાન્ય પ્રોબ્લેમ હતો,
એને કાંઈ હતું જ નહીં. અને નાકનું સામાન્ય હોસ્પિટલમાં અહીંયા નાકનું ઓપરેશન હતું, બરાબર.
પ્રોબ્લેમ.
એના લીધે પછી કોઈ બી ડૉક્ટરની બેદરકારીને લીધે થયેલું છે, કેમ કે એને કાંઈ થયું જ નથી. અને અત્યારે ડૉક્ટરવાળા એમ એમ કહે છે કે હૃદય બંધ પડી.